ડીએન ટ્વેન્ટી ફોર સેવનમાં હું નિલેશ ભટ્ટ આપનું સ્વાગત કરું છું. જોઈએ સમાચારો.
શંકરાચાર્યજી મહારાજ એકમત થઈ અને હાલ અવિમુક્ત સરસ્વતી દ્વારા ભારતના તેત્રીસ રાજ્યોની અંદર જ્યારે પ્રવાસ કરી અને એક વર્લ્ડ રેકોર્ડ કરવાનો છે તેત્રીસ રાજ્યોની અંદર છે, ત્યારે આગામી સોળ દસ તારીખે ચૌદસના દિવસે અમદાવાદ સોલા ભાગવત ખાતે આ યાત્રાને જ્યારે આવી રહી છે અને ગુજરાતની પાવનધરા અને ઝાલાવાડની પાવનધરા ઉપર.
गौ माता की। आज रोज यहाँ सुरेंद्र नगर में हमारे हृदयस्थ हमारे हरीश चौहान जी, हमारे अवधूत बापू और संत साधु महात्मा और भक्त लोग यहाँ, गौ भक्त लोग यहाँ आए हुए हैं और एक ही उद्देश्य है कि गौ माता हमारी राष्ट्रमाता हो जाए, गौ माता की कत्लेआम इस देश में बंद हो जाए और हम किसी भी बूचड़ खाने को कानूनी नहीं कहते, किसी भी, क्योंकि हमारे हम वेद सनातन धर्मी है और हमारे वेदों में लिखा है कि प्रत्येक प्राणी को जीने का स्वतंत्र अधिकार है, किसी को किसी प्राणी को मारने का अधिकार नहीं है, किसी भी जीव को मारने का अधिकार नहीं है। इसलिए प्रत्येक बूचड़ खाने भी बंद हो जाने चाहिए। ओम नमः शिवाय। मेरा परिचय आपने मांगा।
જય ગૌ માતા. હું હરેશ ચૌહાણ, અખિલ વિશ્વ ગૌ સંવર્ધન પરિષદ રાષ્ટ્રીય અધ્યક્ષ અને ગૌરક્ષક ઝાલાવાડ. આજના જે પ્રેસ કોન્ફરન્સ અને ઝાલાવાડના જે સાંસદ શ્રી ચંદુભાઈને અમે બધા આવેદનપત્ર દેવા સુરેન્દ્રનગર આવ્યા છીએ અને તમામ સંતોની આગેવાનીની અંદર આજે એક જગતગુરુ શંકરાચાર્ય જ્યારે તેત્રીસ રાજ્યની યાત્રાએ નીકળેલ છે, ત્યારે આજે ગૌ માતાની કતલેઆમ જ્યારે ભારત વર્ષમાં થઈ છે ત્યારે સૌ સનાતની અને આપણે ગૌરક્ષકોની ફરજના ભાગરૂપે અમે આજે ચંદુભાઈ શિહોરાને આવેદનપત્ર આપશું, જે અમે એમની પાસે વિનંતી કરવાના છીએ કે આ બિલ આપ સાહેબ સંસદમાં જેમ ગેનીબેન ઠાકોર અવાજ ઉઠાવ્યો હતો એમ ઝાલાવાડનું જો ખમીર હોય તો ચંદુભાઈ શિહોરા તમામ નાગરિકો વતી એમની ફરજ છે. આ ગૌ માતાની જે કતલેઆમ થઈ રહી છે જેના માટે ગૌ માતાને રાષ્ટ્રીય માતા કેન્દ્રની સરકાર તત્કાલ જાહેર કરે અને સમગ્ર ભારત દેશની અંદર સમગ્ર ભારત ગૌ હત્યા મુક્ત બને અને શંકરાચાર્ય દ્વારા અને અમારા જે ખ્યાતનામ શંકરાચાર્યજીના માર્ગદર્શનમાં જે દસ વકીલોની કેન્દ્રની ટીમ બની છે એ ટીમે જે માર્ગદર્શન અનુસાર જે બિલ અમને આપ્યું છે એ બિલ આપણે ચંદુભાઈ શિહોરા સંસદમાં તત્કાલ રજૂ કરી અને ન્યાય અપાવે એવી મારી માંગણી છે.
जय हो,
અને જો આ માંગણીને સંતોષવામાં નહીં આવે તો આગામી ભાગરૂપે અમે જેલ ભરો આંદોલન કરશું. ગાય માતા માટે બલિદાન દેવા ઘણા બધા જવા મર્દોએ બલિદાન આપ્યા છે અને વેદ પુરાણોમાં આપણે વછરાજ દાદાથી લઈ અને ગભરુભાઈ લાબરિયા જે માલધારી સમાજના પણ આ આંદોલનમાં શહીદ થયા છે, ચોટીલાના રાજુભાઈ ખાચર પણ આ આંદોલનમાં શહીદ થયા છે. આવા હજારો નામી અનામી જે કોઈ પોતાના બલિદાન આપ્યા છે, બલિદાનને અમે વ્યર્થ નહીં જવા દઈ હું ફરીવાર આ મીડિયાના માધ્યમથી આ બેરી અને મૂંગી સરકારને કહેવા માંગુ છું કે હવે જાગવાનો સમય આવી ગયો છે અને ભારતની સનાતની જનતા તમને ઓળખી ગઈ છે અને તમને હવે તિરુપતિ બાલાજીનું પાપ લાગવાનું છે, તો આપ સુધરી જાઓ.
जय
અને અમારા સૌની લાગણી છે કે બે હજાર ચોવીસના વર્ષમાં ભારત ભારતના સંસદમાં આ બિલ તત્કાલ પસાર કરવામાં આવે, નકર પછી ગાંધી ચિંતા માર્ગે નહીં પણ ભગતસિંહના માર્ગે અમે ચાલશું. ત્યારબાદની પરિસ્થિતિ સર્જાય એ આ ભારતની સરકારની રહેશે. જય હિન્દ, જય ગૌ માતા.